સુરત શહેરના ડિંડોલી ખાતે રહેતા શ્રમજીવી પરિવારની દોઢ વર્ષની માસુમ બાળા રમતા રમતા માતા પિતાની જાણ બહાર બહાર મેગ્નેટિક મણકાની માળા ગઈ હતી જે બાળાની હોસ્પિટલના તબીબોએ સર્જરી કરી મણકા કાઢ્યા હતા તો બાળાના દીવાલમાં પડી ગયેલા કાણા રિપેર કરી બાળાનું તબીબોએ જીવ બચાવ્યો છે ડિંડોલી વિસ્તારમાં દોઢ વર્ષની અનન્યા પરિવાર સાથે રહે છે પિતા સાયકલ રિપેરિંગનું કામ કરે છે દોઢ વર્ષની બાળકી માતા પિતાની જાણ બહાર મેગ્નેટિક મણકા ગડી ગઈ હતી ભાષા બરાબર ન હોવાથી માતા પિતાને જણાવી ત્યારબાદ બાળકીને ઉલટી થતા પેટમાં નજીકના દવાખાનામાં સારવાર માટે લઈ ગયા હતા બે ત્રણ દિવસની સારવાર લીધા બાદ પણ દર્દીને ઉલટી થતાં પેટનો દુખાવો બંધ થયો ન હતો બાળકીને લઈને ફરી દવાખાને લઈ ગયા જ્યાંથી તેમની મોટી હોસ્પિટલમાં જવાની સલાહ અપાઈ હતી જેથી બાળકીને લઈને પરિવાર ગત તારીખ સત્તાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ સ્મીમેર હોસ્પિટલ આવ્યા હતા માતા પિતા મણકા ગળી જવાની માહિતીથી અજાણકાર હતા તે તેમના નાના બાળકોના વોર્ડમાં દાખલ કરાઈ હતી ત્યાં તેમનું પેટની એક્સરે કઢાવતા ખબર પડી કે બાળકીના પેટમાં મણકાની માળા છે તેથી તેમને વધારે સારવાર માટે સર્જરી વિભાગમાં શિફ્ટ કરાઈ હતી સર્જરી વિભાગના પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણે એન્ડ્રોસ્કોપી કરીને માળા કાઢવાની કોશિશ કરી પરંતુ માળાના મણકા જઠ્ઠની દીવાલમાં દિવાલમાં ખૂંપી ગયા હતા તેથી તાત્કાલિક ઓપરેશન લેબ્રોટ્રોપી ટાંકાવાળું પેટનું ઓપરેશન કરવાનું નક્કી કર્યું હતું ઓપરેશન દરમિયાન જાણવા મળ્યું કે દર્દીની જીઆઈ સિસ્ટમ એક બોલની જેમ ચીપકી ગઈ હતી એક બોલ જેવો માસ થઈ ગયો હતો જેને છૂટા પડતા જીઆઈ સિસ્ટમમાં વિવિધ ભાગોમાં દસ કાણા પાડ્યા હતા અને મેગ્નેટિક મણકાઓ ચોટેલા હતા સ્વિમેર હોસ્પિટલના તબીબો દ્વારા બાળકીના શરીરમાંથી અઢા જેટલા મેગ્નેટિક મણકા બહાર કાઢવામાં આવ્યા હતા મેગ્નેટલીને આખી જીઆઈ સિસ્ટમ ચીપકીને આંતરડાની દિવાલમાં પ્રેશર નેક્રોસિસ થઈ કાણા પડી ગયા હતા આ તમામ દસ કારણો રિપેર કરી દદીનું ત્રણ કલાક સફળ ઓપરેશન હાથ ધર્યું હતો દદીને બાદ દિવસ પછી સંપૂર્ણ સારવાર આપી પૂરેપૂરી સ્વસ્થ સ્થિતિમાં રજા અપાઈ છે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખર્ચ દોઢ થી બે લાખ રૂપિયા થઈ શકે છે જ્યાં એપ્રિલમાં થયો છે હું ડૉક્ટર પ્રોફેસર ડૉક્ટર હરીશ ચૌહાણ જે સર્જરી વિભાગ સ્મીમેર હોસ્પિટલ મારે આમ જનતાને વાલીઓને જે નાના બાળકોના વાલી હોય છે એમને જાણવા જો કે એક સંદેશ આપવાની ઈચ્છા છે અમારા મિમેર હોસ્પિટલમાં દર અઠવાડિયે દસથી બાર બાળકો અલગ અલગ પ્રકારની ફોરેન બોડી ઘણી ઘડી જઈને આવતા હોય છે અને ક્યારેક આ ફોરેન બોડી શ્વાસ નળી અને ફેફસાની નળીમાં ફસાઈ જતા બાળકો હોસ્પિટલ પહોંચવા પહેલાં દમ તોડી દેતા હોય છે તો અત્યારે જ એક દોઢ વર્ષની નિંદોલીની નાની બાળકી જે મેગ્નેટના મણકાઓ ઘડી ગઈ હતી એના પેરેન્ટ્સને ખબર નહોતી કે શું ગળી ગઈ છે ને બે ત્રણ દિવસ પેટમાં દુખાવો ઉલટી થતા તેઓ નજીકના ફિઝિશિયનને ત્યાં જઈને દવા લીધી હતી પણ ત્રણ ચાર દિવસની દવા પછી એમને કોઈ ફરક નહીં પડતા સ્મીમેર હોસ્પિટલમાં બાળકો વિભાગમાં બતાવવા આવ્યા હતા ત્યાં પણ એમને કોઈ એવી હિસ્ટ્રી આપી નહોતી કે બચ્ચું મેગ્નેટ યા કોઈ ફોરેન બોડી ગળી ગયું છે ત્યાં આગળ એક્સિડેન્ટલી એક્સરે પેટનો એક્સરે કરાવતા ખબર પડી કે અંદર પેટની અંદર એક મણકાની માળા છે એટલે પીડિયાટ્રિશિયનોએ તરત અમને સર્જરી વિભાગમાં બતાવવા માટે કીધું પેશન્ટને અને હું ડૉક્ટર હરીશ પ્રોફેસર ડૉક્ટર હરીશ છું અને પહેલાં સમજ્યું કે ભાઈ જથામાં હશે એટલે એક એન્ડોસ્કોપી કરીને આપણે કાઢી જોઈએ પણ એન્ડોસ્કોપી કરતાં ખબર પડી કે ભાઈ એ એના બધા મણકાઓ જઠરની વોલ્વમાં ઇમ્પેક્ટેડ છે ખૂપી ગયેલા છે એટલે મેં પછી તરત ઓપન લેપ્રોટોમી એને રાખી અને લેપ્રોટોમી દરમિયાન આખો એક જે આંટા હોય જઠર આંટ્ડાનો એક બોલ જેવો માસ થઈ ગયેલું હતું એને ધીરે ધીરે અમે છૂટા કર્યા તો મેગ્નેટના અરણ મણકાઓ નીકળ્યા એ બરાબર અને મેગ્નેટ એકબીજાને ચુંબક હોય એટલે એકબીજા સાથે ચોંટી જતું હોય એટલે એને લીધે આઠ અડ્ડા જેટલા આટડાની દિવાલો વચ્ચે વચ્ચે આવી એના પર પ્રેશર નેક્રોસિસ થઈને એમાં પરફોરેશન થઈ ગયું હતું કાણા અને ઓલમોસ્ટ દસ જેટલા કાણા પડી ગયા હતા અલગ અલગ પાર્ટના જીઆઈ સિસ્ટમના અને એ અમે રિપેર કરી દસ કાણા હતા અને એ દસ કાણાને અમે રિપેર કર્યા અને દસ કાણાને રિપેર કર્યા બાદ આજ બાર દિવસ પછી સારું છે માતા પિતા તથા ઘરવાળાઓને નાના બાળકોને રમવો આપતા રમકડાનું અચૂક ધ્યાન રાખો નાના ગળી શકાય તથા નાના પાર્ટ છૂટા થઈ શકે એવા રમકડા આપવાનું ટાળો ઘરમાં પણ નાની નાની વસ્તુઓ જેવી કે ગળી શકાય તેમજ બાળકની પહોંચી બહાર રાખો એ જ પ્રકારે ખતરનાક પ્રવાહની બોટલો આલ્કોહોલ એસિડ ફિનાઇલ ટોયલેટ તથા ફ્લોર ક્લીનર જંતુનાશક દવાની બોટલો સલામત જગ્યાએ બાળકની પહોંચી બહાર રાખો બ્યુરો ડિપોઝિટ એન્ડ ફર ન્યૂઝ